અને ચા પાયો, પોણી પાયો, મને કે રાત તો રાત રોપરા હોય
આ બાપરે
બાબરે તારે.
અને એ હું એમ કહું છું કે આપી બેની શું બગાડ્યું?
એટલે તો અમે શું બગાડ મેં શું બગાડ્યું?
આ ઓને કોઈ ગોમમાં ઓળખતું નહીં, એન જો અને સંતરા ને આપણે બેની શું બગાડ્યું તાર?
એટલે મેં તો એક એક ફેરો જરૂર હતી ને, મેં તો પૈસા ના લેલા.
હું તને કહું, હું તને એક વાત કહું કે આ બેહાણા આપણે નાયણાનો હોય બાળ મંદિરે ફો લઈને અને આપણે નાયણા લઈને જઈને મારી આવો, ખબર પડે ને?
નાયણા નહીં લઈ જાઓ, આપણે બાબરા ના બે જણા જઈને મારતા આવે ના તો નાયણો નાયણો હા એમ કરો
કેમ? એટલે નાયણા નો બેહાડીને જાઓ, નક જતો રહે તો તો ખબર શું પડશે આપણને? હે એમ અને ઓન સબૂત આપણે રહે કે હે નાયણા,
ચાલે. હા
હા હા
હું એમ કહું છું કે એક મારો થોડુંક કોમ છે એટલે મોન ગગલો જઈને આવરા એક હાજર કોમે હું તને વળતા તું હોય બેસ અને મારે એટલું થોડુંક કોમ પટાઈ જાય તો પાંચસો રૂપિયા આલો.
હમ હા
આરી ભાલ અરે હવે બેસ ઓમાં ઓ બેસ
એમ
તમે બે ઉપર હોય તું બા પાંચસો
ઓ છે રાતો ને પાછો.
પણ તમે આવો ચલાવજે.
પાંચસો રૂપિયા જીતી જીતી ગયો ને?
અરે અડધો કલાકમાં
હે તો પાંચસો રૂપિયા જીતી ગયો ને? અમે જઈને આવો ખાલી એટલે વાર તને પાંચસો મળી જાય, બે ઉપર
હા, હું બેઠો, હું ટાઈમ જોઈ દસ થી પંદર મિનિટ બેસજો વાંધો
ના ના અડધો કલાક એટલે પાંચસો આવ્યું તને
સારી
હા કશો
તું બેસ એટલે હેડો
કલાક કલાક કોમ કરો તો પાંચસો ભાતા નહીં, દસ મિનિટના પાંચસો.
હેડો તમે. એમ નહીં, એને કોઈ લાજ શરમ નહીં આવી રીતે મારો આવું થોડું હોય. અને ખરા ટાઈમે આ હયું ભેગા રહ્યા હતા એને શરમ ના આવે? આપણા જીવન માણસે ના પાડ્યા અને પેલું બે પૈસો ગાડી એમ સંતરા પકડાય.
હા
એના ઘરે ખાવાનો ભાવ એમ તો આજ મારવો ખાવાનો ફોફો હતો.
પણ એ આ તો એટલે એ મારા પેટમાં દુખતું તોય મન નહીં આલ્યા.
હા, પણ એના ઘરે તમારે તો બરોબર છે, એના ઘરે ખાવાના ફોફો, પણ વાત તો ભળો, એને ખાવાનો ફોફો હતો, બાજરી લાવવાના પૈસા નતા.
ચમ અમન બરોબર છે? હા
એ વખતે કુબેર ભાઈએ બાજરી આલી હતી.
હાર તમે જો નહીં
પેલી વાત તો ભળો. એટલે આપણે ઉભા રહો, એ ઉભા રહો, તમારે દેખાય.
એટલે પણ તમે મને તો તમારે ખાલી છે એટલે
એટલે પણ ઉભા રહો, ખડો તમે દેખો ખાલી. આજ હું એ સર્વિસ કરું તમે કરો.
બરાબર. હું ઉપર ચડી ઉપર રહી જાઉં, ઉપર રહી જાઉં.
બરોબર, બે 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 પડતાળો હું બે. એ ઉભા રે, ઉભા રે,
બોલ.
એ તું મારા ઘરે આવીને મારા ઉપર બેઠો છે?
ઓય ઓય ઓય
ઓય ઓય, તને કોઈ લાજ શરમ છે કે નહીં?
હા,
એટલે ઉભા તો, એ ઉભા તો, એના જેવા છે છો તમે ઉભા થઈ જાઓ, ઉભા થઈ.
પણ મને ઉભો તો ઉભો તો થાવ છે, પણ તે શું એટલા માટે તમે બે હડકાયા છો આપણા હવે?
મેં મેં કે ગગે ભાઈએ તમારું કોઈ દાડો કોઈ બગાડ્યું?
બરો એ તમે ચમ આમ બોલે ને?
અરે ઉભા તો રહો, કોઈ દાડો તમારું બગાડ્યું?
ના, નથી બગાડ્યું મારો કોઈ. ના ના ના,
તમારા પાસે મેં પપાયું માજ્યું, તમે ના પાડ્યું, ધોકા જેવું
પણ એ તો કાસું હતું.
હું બાજરી મિલીને પકવાડો, ધોકા જેવું ના પાડ્યું.
એ ચેવું ના પાડ્યું? લે આયો ધોકો.
ભરો, હું ભરું ઓપડો.
હા ધોકા જેવું ના પાડ્યું તો ધોકા જેવું છોડે.
પેલી વાત ઓપડો મારી, એટલે એના જેવો ચિયો થાય. પછી મેં તમારા પાસે સંતરા માજ્યો તો તમે મને ના પાડી દીધું અને તમે જોવો હોય નેકળો જેવું તેવું મોઢામાં એવું બોલ્યા.
નવાબ ના પાડ્યો, પણ તમે લોહી પીતા તમારો એટલે.
પેલી વાત તો આપણો.
હા બોલો.
અને ગગે ભાઈએ તમારા પાસે માજે સંતરા તો શું કીધું તમે?
અને હું તો મારા દવા હારું લઈ જતો જ લે.
એમ નહીં, દવા હારું છે એમ તો કથડો તારા સંતરા કો હોના નતો
મારા પેટમાં દુખતું હતું.
પણ પણ ચમ આમ કરો મારા ઘરે આવીને તમે મન ચમ મારો છો પણ?
આ ગાલ રહી જાય.
ઓય, પણ એનું કારણ છે.
હા,
કો લ્યા તમે તમને ચમ નતા આલે પેલું કો.
મન ચમ નતા આલ્યા?
પણ મારે પેલા છોકરો અરે હારું લઈ જવા છે એટલે.
હા, તો નાયણો તમારે છોકરો થાય છે?
ઓ પછી નાયણા ચમ આલ્યા?
નાયણો
ઓય, તો નાયણા ચમ આલે તમે?
મને તો ખબર જ નથી.
ઈ હોમે ધજો લઈને ઓમ ઓમ ભમાવતો તો કોઈ ઓમ હોમે ધજો.
અને પાવરથી કે મને ભાઈ બાબરે ભાઈએ મને આલે છે.
અને એ ચા મીચીને પાયો, પાણી પાયો.
તે તારે એવી તો અમારે શું દુશ્મની હતી?
પણ
એમ નહીં, તારે બાજરી
હે એવું
મારી વાત હોભળો.
નથી એ વખતે મેં બાજરી તારી પૂરી કરી હતી, મેં બાજરી તારી પૂરી કરી હતી.
આ આ મારી વાત હોભળો તમે કુબેરભાઈ.
હા, હેડો સંતરા તોડી નાખો બધા, નથી રાખો આજ બધા તોડી નાખો,
પણ પણ મારી વાત હોભળો, પણ મારી વાત હોભળો, પણ મારી વાત તો હોભળો. એ ગગા ભાઈ વાત હોભળો, વાત હોભળો. પણ એ ભાઈ એક મિનિટ બરાબર તમે પણ મારી વાત હોભળો તમે.
તોડી નાખો. નથી ઉભું રહેવું, તોડી નાખો તમે.
તમે આખી આખી ફટાફટ ઉખાડી લાવો ભાઈ.
કેમ તે ઉલા તમારા તમે
તમે મારી પેલી વાત હોભળો. પણ મને નથી ખબર, એ ચાર લઈ ગયો, મને ખબર જ નહીં.
શું નથી ખબર? યો કહેતો રહો તને મોટે
એટલે કોઈ સોર છે?
મને નહીં ખબર યાર, ખરેખર વિશ્વાસ કરો.
ના ના, ઈ સોર છે.
ઈ તો સોર છે, ઈ તો મને નથી ખબર, પણ નથી મને નહીં ખબર કે ચાર મારા ઘરે આવ્યો અને ચાર લઈ ગયો.
લ્યો હેડો તો તમે હેડો, અમે એને બેહાડીને આયા
મને
જો હેડો હેડો
છો,
હા,
તમારા ભેગા.
એને છેતરીને બેહાડીને આયા છો. હેડો તમે હેડો.
અને મને નહીં ખબર હોય તો એને હું માર્યું બા.
હા હા હા, તમે તારા તોડી નાખો.
હા, તમે હેડો.
હેડો હેડો ને. આ શું વળી નકર તમારા પાસે મોટ પૂછી જવાનું.
હા, કોઈ વાંધો નહીં.
ઓમતા કહો પાટલા કો ભાઈ, હે એના જેવું સોબરું થઈ જાય પા.
હા, હાળી હાળી, કોઈ વાંધો નહીં. હા,
એમ કેમ કેમ
અલ્યા શું મારી મારી તોડી નાખો તમે. હેડો.
અમે સોનુડ તો છે.
હા હેડો.
હેડ
તમે એમ કહેતા હતા કે કે બે હાથો હાથ લઈ આ લઈને
નથી જાય ને.
આ બેઠો પડે આ જો.
બેઠો હાથો હાથ આ આ નહીં બેઠો હોય આ તો આ ઓમા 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 ઓમા.
હા, હમણાં પણ વાત હેડો.
અરે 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 અરે
અલા અલા પણ છે શું? અલા પગ ભાગવા છે મને.
ઓમા અરે મારા પથરો અરે
અરે પણ બાળવા શું કરો યાર? અલા પણ બસ થઈ તે મારા સંતરા કેમ કરો?
ના ના હા હા, બરે
ઉડે છે.
બે એ એને તમે કેમ મારો લ્યા?
બરે બરે એ બરે બરે.
ના પણ ઉડે છે.
એ ખાલી એક મિનિટ,
હા, બે શું નહીં, બરે અમે ઊભા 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 પણ ઊભા ઊભા
બે
એક મિનિટ, એક મિનિટ.
એમ નહીં, કેમ સંતરા આલ્યો?
મારા સંતરા કેમ લઈ ગયો?
સંતરા કેમ આલે બધા?
છે ને સંતર
મારા સંતરા તું મને તે મને પૂછ્યું તું,
આ શું છે? આ શું આ શું છે?
બરાબર બરાબર
પણ તમે એના પણ તમે એના મોઢે હોભળો.
બરે ક્યાં પણ
બરાબર. આ તું જો શું શું જોયું?
મેં જોયું એ તો ખબર હે. બતાવજો પેલો બંધ બતાય.
બરે ઈ નહીં બતાવ, આ તો મારા ડૂસીને છે.
હમણાં પતરા પેલો બુડું બુડી પર પેલો બતાવે.
એ એ એમ કેમ બતાવજો ને.
બતા લે, આમાં
બરે
એની તો આલ્યો હતી.
બતા બતા.
હા, તો મેં આલ્યો તો મને બતાવે કે
હા વાટા.
બરે ના ના, અરે એ
આ અરે ભાઈ, એ બરોબર
આ જો તું.
તને પેટમાં દુખતું તો લઈ જાવ લે.
ના ના, હવે
અને તમે તમે લઈ જાઓ.
નથી ખાવા લે ભાઈ, ના તારા મોય અને લઈને ફરતો ભાઈ.
હવે હવે તું લે કાંઈ ભાઈ હવે ભોજણા ખાઈ પર
પણ મારી પેલી વાત સાંભળો, પૂછો મન મને પણ મન પૂછ્યું તું, પૂછો
પણ આ તો તમે કેમ કોઈ કરતા નહીં?
એ એ બરે બરે, એક એક વાત કહું, એક વાત કહું, સંતરા કે મારો રૂમાલ કે તારો રૂમાલ એનો છે
મને તે પૂછ્યું તું, પૂછ્યું તું તે મને, પૂછ્યું તું તે મને.
એટલે એ રૂમાલ તમારો છે,
ના. બરે
હું શું કહું લડા.
મને
લડવા દો.
એ આપણે ના એ લડો
મને શરત મારી હતી કોઈ નહીં. સંતરા જો
લડો તમે.
કોઈ બ્યો
બરે ગગલા ઓમ
મારી વાત સાંભળો તમે,
એટલે મારો તમે મારો
મટી ગગલા બરે
વાત સાંભળો મારી,
મારો.
મુ મુ પાછો હા શું
વાત સાંભળો મારી. તમે મને વગર પૂછ્યા કેમ લઈ ગયા?
મજા આવે ને ચો એટલે જવો લડો.
તું મો શું કહું?
એ અરે તમે એમ મારો
બરે ના ના,
હું મારો પેલો મન વાત સાંભળો પેલો મારી.
ના વાત નહીં પડે, મારો.
તું આવો ને આવો હુઈ રહે ને તો એક દાડો ખર્ચીઓ ખોઈ જતો રહે.
અલ્યા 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 ભરા એ બસ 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 હવે ના
એટલે બસ બસ
અલા તમે બે મને મારી નો.
ના પકડે એમ
ઉભા રહો. સો મારી સો મારી
હમણાં આવો.
આ ઉડી જાય.
નહીં ઉડે વચ્ચે. હું એમ કહું છું, શું આજે ચોરી કરી? અમારી કોઈ આબરૂ થતી ના લાગે હે?
આબરૂ છે ને પા તો મને વગર પૂછા લઈ ગયો
અલા ઓન મારો હવે. અલા તું એ ભેગો સાથા લાય
હવે મારવો
એટલે પણ એક મિનિટ મારી પેલી પેલી મારી વાત હોભળો તમે.
મારો તું એ મારે માર તું અમે પકડો માર તારા પકડો નહીં માર સાપે
પણ મારી વાત હોભળો.
મારે વગાડી યાર.
મારી મારી વાત હોભળો પહેલી.
અલા પણ પેલી વગાડી. મારો તમે મારો મારો મારો.
પણ મારી વાત હોભળો.
અરે
મારી વાત હોભળો.
અલા એ નહીં એ નહીં.
અલા ગગલો મન મારે ખબર.
અલા એ નહીં. અલા પાડો આ તો મારો.
અલ્યા ના ના ઉપર ઉપર
આ સાપ તો વેચતો નહીં હમો તપે
ના.
ઉભર ઉભર એક મિનિટ, મારી વાત
અલ્યા સોર સોર છે એનો સપોર્ટ ચેમ કરો તમે?
તારો સુર છે.
સાંભળો.
સુન સુન મારો.
સોર મો છું ઉભો રે. મારો ફોન ફોડાયા પરો.
બોલે
અલ્યા એ
ભડકાયા ચમક્યા શું છે તમારા પણ?
કાનુ કાકા, કાનુ કાકા,
અલા સોરથી હાથ ના મેલાવરાય.
એ અલ્યા કનુ કાકા તમે તો અમારે ઝાડ ભાવું મારા તાર તમે આઈને ઉભા રહો.
એટલે તમે આ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. પણ આ સોર છે, આ સોર તમે મારો છો, બે બે કેમ મારો છો?
કોણ ચોર છે? તમે બોલો કુબેરભાઈ, કોણ ચોર છે? ચોર કોણ?
ઉપર તમને શી ખબર? પર શી ખબર તમને?
હા, તો તમે કેમ મારો બે જ મારો છો? તમે તો ઘડી કોણ મારો?
તમને સોરની કોને કીધું
મેં કીધું તરત કે સોરને હાથ ચમ મિલાયો હોય ને ઓરા
આ કેરો હો કે સોર છે, સોર છે, મારો મારો
કુબેર ભાઈએ કીધું કે
એવું એમ?
એમ ના કીધું.
તારે
હું તો ગામમાં જતો હતો, કીધું આ કેમ લડો છે? હું તો ઓકો થઈ જોતો હતો, પડી ગયા બધા.
ના ના પણ કે આ ઓરા હું શું કહું છું, મોટી વાત કરો.
હવે મારી વાત તમે તમે હવે મોડીને વાત કરો, શું છે મને એમ કહો,
આ પાયાની જો ભાઈ ગાળા વાળા દે, પાયાની વાત કરો.
એટલે ચે મોડી વાત કરો.
ચમ લડો તમે એમ કહો છો?
પહેલા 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 પહેલી વાત એ હતી, ઓના પાસે હું જો
ઓય
હા, ચમજ્યો.
ખાલી મળવા જતો, પછી પપ્પાયું બાજુ પછી હમો તો જો ને મારી નાખ્યું ગતું.
ઓય ઓય ઓય, એટલે હમો ભરાય કે મેલી થાપ.
એ કનુ કાકા મારા પાંચસો રૂપિયા લાવશો?
હા,
અરે વાત તો આપણો અરે
મારા પાંચસો રૂપિયા પેલા ડબલો મેલો.
વાત એટલે પણ આ તો કોઈ ગાળા વાળતો નહીં.
જો કરો કરો કરો.
હું એમ કહું છું કે હું બાબરા પાસે જો પેલું એની જઈને મળવા જતો, પણ પપ્પાએ સારો ભાલ્યો તો પપ્પાએ માજે, એટલે મારા બધા ના પાડ્યું કે કાસા છે આ સંતરા કાસા છે ગતું પાક્કા છે ને તમે જોવો ખાલી.
ઓય ઓય ઓય, ના તો પાકા છે. ઓય, ના ના પાકા છે, પાકા છે તો સંતરા મારા મેં કોઈ હારા ઊંચે લાયા
હે હા આમ હા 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 ચેવા છે હે અને ચેવો મેં કહે તો મેં પેલે વાત તો આપણા
અરે મારા પાસે આના હારું તમે લડો છો ને.
વાત જ સંતરો નથી.
હા,
તો મને સંતરો ના પાડી દીધું ને જવું ને તેવું મોટા ભાવે બોલે. એના ખરા ટાઈમે કુબેર ભાઈ ભેગા રહ્યા હતા તો આજ ભૂલી ગયો બરાબર.
ઓય
પછી હું આવતો રહ્યો રસ્તામાં, હારા મળ્યા, કોઈની વાત સાંભળી, કોઈની વળી પાવર પાંચસો પાંચસો શરત પાડી, હાર્યા જ્યાં માગવા.
ઓય,
થોડુંક તમે કહો હવે, તમે માગવા ગયા હતા, તમે શું કર્યું?
એટલે પાંચસો પાંચસો શરત મારી વળી પાંચસો રૂપિયા અમે હારી ગયા.
તમે માગવા જા, તમે ના આલ્યા એટલે
અગર તું મારી તો આબરૂના કોકરા કરી જશે.
કોને
ઓએ હાર્યો ના બાબરો કશા કોમ ન હું હોભળો, એના ખરાબ ટાઈમ હતો ને એને દાડે પૈસા ટકો ટેકો મેં કર્યો હતો અને આજ ખાલી મારે પેટમાં દુખ્યું સંતરું ના
એટલે તાર તું મારી વાત સાંભળે.
હજી
આલ્યો.
મારી વાત હોભળ લ્યા,
હજી તમે વાત સાંભળો, પાંચસો રૂપિયા હારે હારી ગયા, અમારી વાત હેડતી રહી અને આ નાયણો રૂમાલમાં સંતર લઈને આવ્યો.
મારી વાત તાર મોટા વાત છે ભાઈ કુબેરા હોભળ.
હા
હા લ્યા બાબરા, આ સંતરું છે બરાબર?
બોલો કનુ કાકા.
એટલે પણ ચમ અનિલ કરે છે?
બરાબર.
ઉભો રે ખમા.
ઓની ના આલે, ઓની ના આલે તો નાણિયા ચમ આલે તું?
પણ નારાયણ તો તો સુર છે, ચોરી કરી નીકળી જાય, મને ખબર જ નહીં.
ચમ છોડ અને તું છોડી ગયો લ્યા.
હું તો હે ઊંઝો તો
ના, પણ આખી વાત સાંભળો.
હા
હાર્યો મન ધચ્યો, અમે પાંચસો પાંચસો વાત હેડતી હતી તો અમારા પાસે શરત મારી દીધી વાની કે મન બાપરે આછો આ ચાલે ને ચા નું પૂછ્યું ને ઓહો હો હો પગે પડી ગયો ને આવું બધું
હોય.
રોટલા ઉધી કહેતો હતો.
કહેતો હતો, પગે પડી ગયો.
ઓય ખાવા ખવડાયા છે
અલ્યા મારી વાત હોભળ લ્યા.
આ મને હવે કનુ કાકા ઉભા, હું શું કહું હવે?
અને કે જાતે પહેલા તો પૈસા પૈસા કરતો
અલ્યા તું કોકને એક તો ચોરી કરી
હવે સાંભળો, પણ મારી પૂરી
અલ્યા મારી વાત સાંભળો બરો.
મારી વાત
વાત સાંભળો, તારી પડશે. એટલે હારે અમારે પાવર કરી ગયો, અમે ઓન બેહાડી અને અમે ગગો જાવ ઈ તો આ તો કે મને ખબર નહીં, હારે ચોરી કરીને લાવ્યો છે, ઉપર જતા અમને ત્રણ સોડરો છે.
મારી વાત હોભળો તમે.
હવે તમારે કોકો હોય.
અલ્યા તું એક તો ચોરી ના આવ્યો અને એમાં તું ઓન ભેટ ભીડાવે છે, આ લડી લડીને મરી ગયો છે. આ શું બોલ પૂરું કે?
પણ હાસે હાસુ તમને કહું,
હા
હમ આજ દોઢ મહિનાથી ઓના ચીડી પડ્યો હતો કે મને તો તને સંતરાય, પણ મારો બેટો ગતું હાલતો નતો. પણ આજ એની વાત છે, એનો રૂમાલ એનો લઈ જાવો છે, એની જ વેઠી વાળો. આજ જોવો ને વાળું ખબર પડે કે કોકને હાથ હાલવો પડે કે ના હાલવો પડે. આ લુગડો હુંચ્યો એ જો લુગડો ઊંચો જ છે એકલો, પણ આમ કેટલા લુગડા હુંચવા છે ફટાફટ કરી નાખો. એટલે માથા ના પડે નકર ટાઈમ ફોડશે તો મારી. ઓ માયકી, તારો તો જબર શરબત બનાવી પીવાનો છે મારે.
હું જાતો તો ખેતરમાં, પછી મને ઓયની ઘોડ ખર્ચી રહેતા મગજમાં કે આ એક દાડો મારે ઓને આ હબુરી હબુરી માગશે હાલ છે તેને પછી હું ચોરી કર્યા વણો રહેશું નહીં, તમારા આગળ જૂઠું બોલતો નહીં રેડી.
હોવે હા હોવે
ઓના પાસે પછી ના એટલે ના એટલે પછી મારે સોરવો પડ્યો, અશ્કરે મારે સોરીને લાવવો પડ્યો. પણ આ બે કોશી
હા, હવે યાદ આવ્યું.
અચ્છા ભરે
એ
મારી વાત
ભરે ભરે
એક મિનિટ, તમે અઠવાડિયા પહેલા આયા હતા નહીં મારા ઘરે આ લેવા જ, અને આ તમે એનો બદલો વાળ્યો.
હવે તને હા
હવે તમને હું એક મેન કારણ કહું,
અને
અને ના ઉભા રહો, મારી વાત સાંભળો. તમે ઓને એટલો નેદર છે સમજાવો, ચિયાક દાડે ઘર આખું ચિયો ખોરીને જતો રહેશે,
મારી વાત ભાઈ ભાઈ આ ખાવાની ચીજ છે બરાબર, ગમે
હું એ કહેતો હતો
તમે સબક શીખવે
તે માગે ને તો આલવું પડે, ખાવાની ચીજ છે, કોઈ બે ત્રણમાં તૂટી ના જો.
પણ બે ત્રણ આયા છે
બે ત્રણ બે ત્રણ કોઈ બાતચીત નથી,
આ સોરી જોઈ ચાલે. હવે ભાઈ મારી વાત તારા પાંચસો રૂપિયા જે કોણી લીધા
ઢગલો વળી ગયો છે.
મારે પાંચસો રૂપિયા
એ તો શરત ના હતા.
હવે સો લીધા, મારું આબરૂ રાખો ને પાંચસો પાછા એના મોટા
મારા માસ લેવાના છે દોઢસો રૂપિયા, મને શરત પાડી દો બેહાડી ના હોય નહીં, મરાયો જ છે હોય નહીં.
છે ના ના જો
તું બોલ મત લા ભાઈ, પાંચસો રૂપિયા મને
તો એ તો તારે એમ જ કરે.
હું તમને તો નહીં હાલું, કારણ કે શરતના પાસા ના હાલું. એ આમ એનું મોટું જોયે.
લાવ લાવ,
તું મને હાલ મને ઓળ પાડતો
ના ના તમે ઓપડો, તમે શરત ના જોવાના પૈસા પાછા આલજો ને તો આરે આખી જિંદગી શરતો પાડશે ને હેરાન એને નુકસાન આવશે ઘરમાં મોટું, બરાબર
હું તો દોડો હું હારો કરું. હવે
અમારી પંચાયત તમારે નહીં કરવાની,
ના?
અરે આમ તો ભાઈ શરતમાં શરતમાં હારો પૈસા હારી ગયો ને,
તો કનુ કાકો કરશે, કનુ કાકો કરશે.
હારી જાય નથી.
આમ કોઈ ચાહે પાતો નહીં, પણ આ પૈસા મારી પાસે હું રાખું
અલ્યા
હા
અને હોજને આપણે બધા વાપરશે પૂરા ભેગા ખાતે તો.
ના ના એમ નહીં કરવું. તમે તારે એક કામ કરો, તમે તારો ઓના લાવરા દોણ અને જનાવર નાખો,
હા એવું તો
હા હા,
બરાબર?
પૂન કરું કરું
મસ્ત મસ્ત
ધરમ જ જોઈ છે કે
ઓલરેડી પૂન કરું કરું.
આઈડિયા.
અને કજી હારો શરત તો ના પાડે.
એ મનાનો તમારે એ
અને કોણ
હા બરોબર.
જનાવર નહીં આવતા, મારે ઘરે આવે
અરે હોભળો, હવે હોભળો કનુ કાકાની વાત હોભળો.
અબલ આ ચોરી કરવી ને કાનૂની અપરાધી ગુનો છે, એટલે
બરાબર છે,
હા
કોઈના એ ચોરી કરવી નહીં
એ વાત સાચી.
પણ હું માફી માગું
બરાબર, માજીન લેવું બરાબર, ચોરી કરવી
નહીં,
હવે ઓનું કઈ કેવું છે?
નહીં અને માફી માગો પડે. ભાઈ તને કહું આ ફળ છે, કોકના છોકરા ખાય ને એમાં ભગવાન રાજી રહે.
બોલો, ફળ છે ના, એ વાત હાચી.
આ દહ હતા હવે વીસ આવશે, કોકને કોકના મોઢામાં જાય તો એનો રસ દોણો બરાબર.
હાચો હાચો. હમ આવશે બરાબર.
વાત સાચી છે.
એટલે નીતિ હારી રાખો, કોકને આલો ખાઈને ખાવાનો બરાબર, નાઈયા ચોરી કરતો નહીં.
પણ ઓને ખુદને જ છોકરો નહીં.
અને હવે મારી વાત તમે બધા ઘર ઘરના છો, લડો મત
ક્યાં હોય ઓઢો છે.
મેણા મત બોલો, સહન નહીં થાય.
અને ભગવાનનું નામ લઈને હવે
હું બેન પાસે માફી મંગાવો, અમે તો અમારે
એ માગો લે
હું તો ભાઈ માફ કરી
અમે ગયા હતા ને માજે બીજું હું
આજ પછી જે ચોરી નહીં કરો.
દો, આજ પછી હું ચોરી નહીં કરું.
આ મારી માગે
રેડી?
કનુ કાકાની સાક્ષીમાં કહું છું
બસ ભાઈ, માજીન લઈ જવા દે.
કનુ કનુ કાકો
આ બે આયા હતા કે એવી રીતના માજીન લઈ જવાનું.
અને ઓને કહો કે ખાવાની વસ્તુ છે આલે.
એ તો મૂકું, તું એમ કે કે કનુ કાકાની સાક્ષીમાં કહું આજે ચોરી નહીં કરું, એ તો બધું મગવરાવું છે.
એને થોડી મારી માફી માગી,
એની
એટલે પણ આ તો કહેવા જ ગયા નહીં મારા
મને સોરી,
હા બોલો, અરે બોલો બોલો.
કરી બસમાં મત બોલો.
હા
મને ભૂલ થઈ ગઈ મારી, હવે હું ચોરી નહીં કરું.
હા બરાબર, આ બધાની.
અને કનુ બધાની સાક્ષી
સાક્ષીમાં
મૌન રાખો.
મૌન રાખે. અને તારે આ ખાવાની ચીજ હાથ જોડીને કે કે હવે ભાઈ સાહેબ તમે મને મા- માગશો તો હું આલ્યું.
ભાઈ, મારી ભૂલ થઈ ગઈ છે. હવે પછી તમે કોઈ બી ફળ છે કે કોઈ બી વસ્તુ છે મગવા આવશો તો હું હવે આલીશ.
અને મેન વસ્તુ એ છે.
બસ બસ.
અને ગગલા તાણે કહું, આવે ને આવે શરતો છે પાડજો મત.
ચમ?
બરાબર ના પાડાવ રે સર.
એને પૈસા વધી ગયા છે.
આ તો પાંચસો રૂપિયા હતા, કદાચ પાંચ દસ હજાર ની પાડે તમે તો હારી તો ક્યાંક લઈને
અલ્યા વિશ્વા વિશ્વા અલ્યા વિશ્વામાં મરી જહ.
રાખો.
કે મેન મારું કહેવાનું કારણ એ છે કે કોઈ પણ વસ્તુ આપણે નિર્ણય કર્યા વગર પગલું ના ભરવાય. કોઈની આવું હળી કરી એવું કદાચ એક બીજે કોઈ હળી કરે ગમે એમાં લડી લડીને અત્યારે વસ્તી મરી જાય, એ આવું જ કારણ બને.
ના, મારો રૂમાલ. એ, એ, કનુ કાકા.
એવું જ.
એટલે રૂમાલ લઈ જાઓ. ના, ના, નથી હાલવો.
રૂપિયા આ તો લીધો પણ મારો દેડસો રૂપિયાનો રૂમાલ
હેડો, હેડો હવે.
હેડો.
તમે તમારે કરી દો અને કનુ કાકા હેડો ચા પીવા. હેડો.
હેડો.
હેડો, તમે
ચા પાવશો?